હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચાસણીવાળા કારેલાનું શાક. તો તે કેવી રીતે બનાવવાનું અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. અઢીસો આપણે કારેલા લીધા છે ને એને મેં આવા નાના નાના કટ કરી લીધેલા છે આવા, ને પછી એને મીઠું નાખી અને અડધી કલાક રહેવા દીધા છે. હવે આમ ચોરી લેવાના, એકદમ મીઠામાં મસરી લેવાના એટલે. ને હવે આપણે એને બેથી ત્રણ પાણીએ ધોઈ લેશું, એટલે જે મીઠું નાખ્યું એ અને કડવાશ બધી જતી રહેશે. હવે આપણે એક પેન લઈશું, આમાં બે ચમચી આપણે ઘી મૂકશું. હવે એમાં આપણે પંદરથી વીસ આપણે કાજુ લીધા છે ને ચાર પાંચ આપણે બદામ લીધી છે, એને તરી લઈશું. એમાં કાજુના ટુકડા તમે લઈ શકો. કાજુ બદામને આપણે કાઢી લઈશું, મસ્ત આપણા તરાઈ ગયા છે. એ જ પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ નાખી દઈશું. થોડુંક આપણે જીરું લેશું, ચપટી આપણે હિંગ લેશું. હવે આપણે કારેલાને આમાં નાખી દઈશું. થોડાક આપણે આવી રીતે મિક્સ કરી લેવાના.
હવે આને આપણે ધીમે તાપે ચોળવાના છે. આમાં અત્યારે ઢાંકણ નથી ઢાંકવાનું, સેજ આપણે મીઠું નાખી દઈશું, ખાલી થોડુંક જ નાખવાનું, એક પિંચ જેટલું જ મીઠું નાખવાનું. હવે આને આપણે ધીમે તાપે થવા દઈશું. પાણી કે ઢાંકણ ઢાંકવાનું નથી, એમનેમ જ આપણે એને ચડવા દેવાના છે આવી રીતના જ. હવે પાંચ મિનિટ એને આપણે થવા દઈશું એમનેમ જ. એમાં નાખવા માટે આપણે એક ચાસણી બનાવશું, એટલે વધારે નહીં, થોડીક જ. આ એક ચમચી આપણે મોટી ખાંડ લીધી છે, એમાં આપણે થોડુંક પાણી નાખી દઈશું. હવે એને આ બીજી સાઈડ આપણે મૂકી દઈશું. હવે એને આપણે ચાસણી એની બનાવી લઈશું. મીઠાશ તમારે જોતી હોય એટલી ખાંડ નાખવાની. અત્યારે મેં એક મોટી ચમચી નાખીશ. આવી રીતે હલાવતું જવાનું, નકર ખાંડ નીચે ચોંટી જાય. ચાસણી આપણી થઈ ગઈ છે. હવે ગેસને બંધ કરી દઈશું આપણે. આવી મસ્ત કરી દેવાની. કારેલા આપણા મસ્ત ચડી ગયા છે, જાવા થઈ જવા જોઈએ. આમાં નથી પાણી નાખ્યું કે નથી ઢાંકણ ઢાંક્યું, એમનેમ જ ચડવા દેવાના. હવે એમાં આપણે તલ નાખશું. તલ આમ વચ્ચે નાખી દેવાના એટલે ફૂટી જાય બધા. નાખી દેવાના એટલે મસ્ત ફૂટી જાય. હવે ગેસને હાવ જ ધીમો કરી દેવાનો. ગેસ ધીમો કરીને હવે આપણે એમાં મસાલા કરશું. હળદર નાખશું આપણે, અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર નાખીશું. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર, ચપટી આપણે ગરમ મસાલો નાખીશું. એક ચમચી આપણે આદુ મરચાં અને લસણ. હવે આપણે જે ચાસણી બનાવી એ આમાં રેડી દેવાની. બધી ચાસણી એમાં નાખી દેવાની, એટલે મસાલોય બરે નહીં ને આમાં મસ્ત મીઠાઈ આવી જ મીઠાશ આવી જશે. આ નાખી દઈશું આપણે કાજુ તરેલા. હવે નાખશું આપણે શિંગદાણાનો ભૂકો. એમાં નાખશું નારિયેલનું છીણ. આપણે આવું છીણ રેડીમેડ તૈયાર જ મળે માર્કેટમાં. હવે એને આપણે બે પાંચ મિનિટ માટે ચડવા દઈશું. મીઠું તો આપણે પહેલેથી નાખેલું જ છે એમાં. હવે આપણે મસ્ત શાક બધાય મસાલા મિક્સ થઈ ગયા છે અને આમ લચકા પડતું સરસ થઈ ગયું છે. તૈયાર થઈ ગયું આપણું ચાસણીવાળું કારેલાનું શાક. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તૈયાર છે આપણું ચાસણીવાળું કારેલાનું શાક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.